નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના કોર્ટ કમ્પાઉન્ડમાં આજે વહેલી સવારે એક ઝાડ ધરાશાયી થઈ ગયું હતું. આ ઝાડ પહેલેથી થોડું નમેલું હતું ને જે અંગે બાર એસોસિએશનના પ્રમુખ દ્વારા નવસારી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને જાણ કરવામાં આવી હતી. ફોટા સહિત તેમને જાણ કરવામાં આવી હતી અને બતાવવામાં આવ્યું હતું કે આ ઝાડ નમી પડ્યું છે અને ગમે ત્યારે તૂટશે અને કોઈ પણ જાનહાનિ થઈ શકે એવી શક્યતા છે. ત્યારે ડેપ્યુટી કમિશનર દ્વારા હૈયા ધરપત આપવામાં આવી હતી કે તમે જે આ કીધું છે તો 2 દિવસની અંદર હું માણસો મોકલી અને આ જે ઝાડ છે તેને ઉતારી લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. પરંતુ કોઈ કારણોસર સાહેબ કદાચ ભૂલી ગયા હોય અને તેને લઈને અત્યારે હાલમાં આજરોજ જે પરિસ્થિતિ સર્જાઈ છે તે એનું કારણ છે, કારણ કે 20 તારીખે રજૂઆત કરવામાં આવી, 27 તારીખે 2 દિવસનો વાયદો આપવામાં આવ્યો હતો અને ઉપર બીજા 5 દિવસ પણ વધારાના થઈ ગયા, એટલે 27 તારીખે આજે વહેલી સવારે એ ઝાડ ધરાશાયી થયું અને જે વકીલો બહાર બેસે છે તેમના માટે જે શેડ બનાવ્યો હતો શેડને પણ નુકસાન થવા પામ્યું છે. સદનસીબે સારી વાત એ છે કે આ જે ઘટના બની હતી વહેલી સવારે 8 વાગે બની હતી અને તે સમયે કોર્ટ કમ્પાઉન્ડમાં કોઈ પણ વકીલો કે કોઈ અસીલો પણ હાજર ન હતા અને જેના કારણે જાનહાનિ ટળી. અને જો આ દુર્ઘટના બપોરના સમયે થાત તો કેટલા વકીલો ત્યાં હાજર હોય, કેટલા અસીલો ત્યાં હાજર હોય, લોકોના વાહનો પડ્યા હોય, ભારે નુકસાન થયું હોત. પરંતુ આજે ભગવાનને કરવા કે આજે જે દુર્ઘટના જ્યારે સર્જાઈ ત્યારે ત્યાં કોઈ હાજર ન હતું અને જેથી કરીને આમાં જે મોટી જાનહાનિ ટાળી શકાય છે. આ સમગ્ર મામલે બાર એસોસિએશનના પ્રમુખ શું કહે છે, આવો સાંભળીએ.
અમારા નવસારી ડિસ્ટ્રિક્ટ કોર્ટ કમ્પાઉન્ડમાં આજે સવારે 8એક વાગ્યાના સુમારે આ ઝાડ ધરાશાયી થયું છે. મારા કોર્ટ કમ્પાઉન્ડમાં જે કેન્ટીન આવેલી છે તે કેન્ટીનના માલિકે મને ફોન દ્વારા જાણ કરી એટલે અમારી ટીમ તાત્કાલિક આ સ્થળ ઉપર આવી ગયા. અમે મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ કમિશનરને ફોનથી જાણ કરી બનાવ બાબતે. ગઈ 20મી તારીખે મને ખ્યાલ છે ત્યાં સુધી મેં અને મારા ઉપપ્રમુખે આસિસ્ટન્ટ કમિશનર વસાણી સાહેબને રૂબરૂ જઈ ફોટા પાડીને અમે લઈ ગયેલા હતા આ ઝાડના, કે સાહેબ આ ઝાડ બહુ ડેન્જર હાલતમાં આવી ગયેલું છે એટલે તાત્કાલિક એને કાપવાની જરૂર છે. ત્યારે સાહેબે મને એવી હૈયાધારણ આપેલી હતી કે અમે 2 એક દિવસમાં આનો તાત્કાલિક નિકાલ કરશું, પરંતુ એમની કોઈ ટીમ આવી ન હતી અને આજે આ ઘટના બનવા પામેલી છે. એક સુખદ બાબત એ છે કે આ વહેલી સવારની ઘટના હતી એટલે કોઈ વકીલ લોકોને કે કોર્ટમાં આવતા કોઈ લિટિગન્ટોને કોઈ ઈજા નથી થઈ, કે એટલી એક સારી બાબત છે. પણ અમારા વકીલ લોકો જે બેસે છે તેના શેડને ઘણું નુકસાન થવા પામેલું છે અને હમણાં નગરપાલિકા મહાનગરપાલિકાની ટીમ અત્યારે આ ઝાડ કાપવાની પ્રક્રિયા ચાલુ કરેલી છે એમણે અને આજે અમે આ બેરેક મૂકીને આ રોડ આ બાજુનો બંધ પણ કરેલો.
આજે વહેલી સવારે કોર્ટ કમ્પાઉન્ડની અંદર એક ઝાડ ધરાશય થયું હતું અને તેમાં વકીલો માટેના જે શેડ છે તેને નુકસાન થવા પામ્યું હતું. મહાનગરપાલિકાની ટીમ ત્યાં પહોંચી છે અને તેઓ દ્વારા આ ઝાડને દૂર કરવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.